કેમ છો બધા મજામાં? ચલો જો હવે આજે થઈ ગઈ છે રાંધણ છઠ. ગામડામાં તો બધાય બહુ અલગ અલગ બનાવે. આપણે કેમ સિટીમાં દિવાળી મનાવે એવી રીતના અહીંયા બધા સાતમ આઠમનું હોય અને રમવાનું પણ બહુ હોય, પત્તે પણ બહુ રમે. જો હવે મને તો ભાવે એટલે હું મારી રીતનું લઈ આવી છું થોડુંક રેડીમેડ. જો આજે ફાફડા છે, મઠિયા છે, મેંદો છે, રવો છે, આના બનશે શક્કરપારા બનશે, પછી દહીં થળા પૂરી બનશે, ગાંઠિયા ને એવું બધું થોડું થોડું તૈયાર લઈએ. આ જો રોટલા છે, ઓર્ડરના રોટલા હતા તો હવે રોટલા કર્યા છે. હવે અમારે આમને ખાવી છે અડદની દાળને રોટલા. જો આજે અડદની દાળને રોટલા ખાવે છે તો હવે અડદની દાળ બનાવીએ છીએ. હજુ હું તમને જો કાલે 15મી ઓગસ્ટ છે તો એની માટે છે ને જો મેં ઠાકોરજીના આ નાના ઠાકોરજીના વસ્ત્ર, આ મોટા મારી માટે પણ એમ જ છે બનાવ્યા છે. આ મોટા ઠાકોરજીના અને ત્રિરંગો ઝંડો, રાષ્ટ્રધ્વજ, આ મુગટ કેવા લાગ્યા મને કહેજો. આ મોટા ઠાકોરજીનો મુગટ જો કાલે આપણે એમને આ પહેરાવશું. અને આ મેં આજે બેઠા બેઠા મારા ઘરના ઠાકોરજી માટે બનાવ્યા છે મોરપીંછના વાઘા, જે તમે જોઈ શકો છો. આ નાના ઠાકોરજીના વાઘા છે. હવે જો હવે હવેલીના છે.
આ ઠાકોરજીને રાધે કૃષ્ણ છે એની માટે. બધી તૈયારી થઈ ગઈ. હવે હું તમને છે ને ક્યારેક મને ટાઈમ હશે ને એટલે ઠાકોરજીનું બધું હું તમને છે ને શણગાર, મારું જે બધું એનું કલેક્શન છે ને એ હું તમને બતાવીશ. જો. જો, અમે બધી તૈયારી અગાઉથી કરી દીધી છે. હવે આ બધું તમારે જોવું હોય ને તો તમારે આગળનો વિડીયો જોવો પડશે. જય શ્રી કૃષ્ણ. આવજો.